નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સનરાઈઝર્સ હૈદરાબાદ દ્વારા હવે મને પિક કર્યો છે I P L two thousand twenty six માટે. અને લાસ્ટ યર હું એ લોકો માટે નેટ બોલર હતો, એઝ અ નેટ બોલર, અને એ લોકો એઝ અ રિપ્લેસમેન્ટ મને જોતા હતા, પણ લાસ્ટ યરમાં આઈપીએલનું ફોર્મ નહોતું ભર્યું. બાકી લાસ્ટ યર જ આઈપીએલ પ્લેયર થઈ જાત. અને ફ્યુચરના પ્લાન્સ એ છે કે સારું પ્લેયર, સારા સારું ક્રિકેટ રમવાનું છે અને જેટલું વહેલું થાય એટલું જેટલું ઇન્ડિયા ઇન્ડિયાની ટીમમાં રિપ્રેઝેન્ટ કરવું છે, ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવું છે મારે.
અમારી ઘણી બધી મહેનત અને સાચી મહેનત ક્રેન્સની અને ભગવાનના આશીર્વાદ અને બધા વડીલોના આશીર્વાદથી એ આ જગ્યાએ પહોંચ્યો. કોચની પૂરી મહેનત અને પોતાની ધગશથી એ આ સ્ટેજ ઉપર પહોંચી શક્યો.
તમને કેવી ખુશી છે?
આ ખુશીનો હું અનુભવ તમને વર્ણવી શકું એમ નથી. એટલો આનંદ છે કે જે આપણા સૌરાષ્ટ્રનું ગૌરવ છે, સૌરાષ્ટ્રમાંથી આજ તો આ વખતે આઈપીએલની આખી સિઝનમાં આખા ગુજરાતમાંથી એકમાત્ર સિલેક્ટ થયો હોય તો મારો સન છે.
જુનાગઢ ક્રિકેટ એસોસિએશન માટે અને સમગ્ર જુનાગઢ માટે ખૂબ ગૌરવની એક ક્ષણ છે. હાલમાં જ આપણે સૌ જાણીએ છીએ કે આબુધાબીની અંદર આઈપીએલનું, આવનારા આઈપીએલનું જે ઓક્શન કરવામાં આવ્યું, જેમાં જુનાગઢનો ક્રેન્સ ફુલેત્રા એ સનરાઈઝર્સ હૈદરાબાદમાં જેની પસંદગી કરવામાં આવી છે. એકવીસ વર્ષની ઉંમરમાં ખૂબ સરસ અનુભવ જે છે એ ક્રેન્સને એક ચાન્સ મળ્યો છે. નવ વર્ષની ઉંમરથી એ ક્રિકેટ રમે છે. જુનાગઢ ક્રિકેટ એસોસિએશન કાયમને માટે ટ્રાન્સપરન્સીથી સિલેક્શન કરતું રહ્યું છે. જુનાગઢના તમામ પ્લેયર્સ, અત્યારે ચોવીસ પ્લેયરો અત્યાર સુધીમાં હરેક ફોર્મેટમાં જુનાગઢને રિપ્રેઝેન્ટ કરી ચૂક્યા છે અને કરે પણ છે.